નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? એકદમ મજામાં. ચાલો શરૂઆત કરીએ છીએ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે મોનેરા સૃષ્ટિને આખી પૂરી કરી. મોનેરા સૃષ્ટિની અંદર જોયા પછી એક વિવિધતા જોઈ, એની અંદર આર્કિયો બેક્ટેરિયા જોયા, ગ્રામ પોઝિટિવ નેગેટિવના આધારે જોયું, એના આકારને આધારે જોયું, એ કયા પ્રકારે રહે છે એના આધારે જોયું. એની અંદર ખાસ આપણે નોસ્ટોકને જોયું, એના અભિકોષને જોયું, નાઇટ્રોજનના સ્થાપનને જોયું, અલગ અલગ પ્રકારે કેવી રીતે એ દ્રવ્યોનું ચક્રીયકરણ કરે છે એ જોયું, ક્લોરોફિલ એનું બંધારણ અથવા તો ક્લોરોફિલ એના કારણે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય એ કીધું મેં. અહીંયા હું તમને એક નવી વાત સમજાવું છું, સાંભળવા જેવી વાત છે. વાત એ છે કે જે નોસ્ટોક છે ને, એ જે તે સમયે જે પ્રકાશ સંશ્લેષણ કરતા, એ પ્રકાશ સંશ્લેષણમાં પોતે પોતાનામાંથી પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજનને પેદા કરતા. કોને પેદા કરતા? ઓક્સિજનને. બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટની વાત કરું છું. નોસ્ટોક જે છે એ પોતાનામાંથી કોને પેદા કરતા? તો કે ઓક્સિજનને પેદા કરતા. તો આ ઓક્સિજનનો સ્ત્રોત કોણ હતો? તો ઓક્સિજનના સ્ત્રોત તરીકે નોસ્ટોક એટલે કે કોણ? સત્ય બેક્ટેરિયા. એ પોતે કોનો ઉપયોગ કરતા? પાણીના અણુનો. આ ક્વેશ્ચન 13મા ચેપ્ટરમાં પણ બનશે. એનો મતલબ એ પાણીના અણુને તોડીને કોને પેદા કરતા બચ્ચા લોક? ઓક્સિજનને પેદા કરતા. અને પ્લસ હવામાંથી કોને લેતા? તો કે કાર્બન ડાયોક્સાઇડને. એનો મતલબ આ એટલા પ્રિમિટિવ પ્રકારના, જોજો સાંભળજો, આ વાત મેં કોના માટે કરી અહીંયા? ખાલી તમને સમજાવવા માટે. હું હમણાં આને ભૂસી નાખીશ. કોના માટે મેં કરી અહીંયા? નોસ્ટોક જે છે, નોસ્ટોક એ દુનિયાના સૌથી પહેલા બેક્ટેરિયા છે કે જે પાણીનું સૂર્યપ્રકાશની હાજરીમાં જ્યારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે, કઈ ક્રિયા કરે? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે, તો એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન શું કરતા હતા? પાણીનો ઉપયોગ કરતા હતા. કોના માટે પાણીનો ઉપયોગ કરતા હતા? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે. અને પાણીનો ઉપયોગ કરીને શું પેદા કરતા હતા? ઓક્સિજન. પ્લસ સાથે સાથે એ શું કરતા હતા? નાઇટ્રોજનનું સ્થાપન. તો આ પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખી શકાય. 13મા ચેપ્ટરને અનુલક્ષીને, NEETને અનુલક્ષીને ઇમ્પોર્ટન્ટ. તો બંને પોઈન્ટ તમે યાદ રાખજો. ચાલો હવે આપણે કોની શરૂઆત કરવાની છે? તો હવે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કોના વિશે? બોલો તો ખરા. જો અહીંયા ટાઇટલ માર્યું મેં, કોણ? તો કે પ્રોટીસ્ટા વિશે. તમને બાજુમાં મેં બે ફોટોગ્રાફ દેખાડ્યા છે મસ્ત મજાના, તમે સ્ક્રીનશોટ લઈ શકો. પ્રોટીસ્ટાના એક્ઝામ્પલ છે, જો એકદમ નાના દેખાય તમને, હા કે ના? માઇક્રોસ્કોપિક વ્યૂ છે પ્રોટીસ્ટાની. હું તમને ખૂબ મજાની વાત સમજાવું છું. પ્રોટીસ્ટાને આપણે આદિ જીવ પણ બોલીએ છીએ અથવા એને પ્રજીવ પણ બોલીએ છીએ. અને આ કોણ છે, કેવા છે? તો કે એક કોષી અને સુકોષ કેન્દ્રી. બચ્ચા લોક, બહુ ઇમ્પોર્ટન્ટ વાત સમજાવું છું. એક કોષી અને સુકોષ કેન્દ્રી, એનો મતલબ સુકોષ કેન્દ્રી કોષની સર્વપ્રથમ શરૂઆત પ્રોટીસ્ટાથી થઈ અને એટલા માટે એને આપણે આદિજીવ અથવા શું કહીએ છીએ? પ્રજીવ, રાઈટ? પ્રાણીઓની શરૂઆતના જીવ એટલે પ્રજીવ. અને આની અંદર તમે જોવા જાઓ તો એને 5 ભાગમાં વહેંચી દીધા છે. કયા કયા? ક્રાઇસોફાઇટ્સ, ડાયનોફ્લેજેલેટ્સ, યુગ્લિનોઇડ, સ્લાઇમ મોલ્ડ્સ અને કોણ છે? પ્રજીવ. ફરીથી ક્રાઇસોફાઇટ્સ, ડાયનોફ્લેજેલેટ્સ, યુગ્લિનોઇડ, સ્લાઇમ મોલ્ડ અને પ્રજીવ, આ જે 5 ભાગ છે એની ખૂબ મોટી વિશિષ્ટતા છે, રાઈટ? કેમ? કેમ કે પ્રોટિસ્ટાના એક ચોક્કસ ધારાધોરણ હજી સુધી નક્કી નથી થયા કે આમાં એક્ઝેક્ટ કેવી રીતે મૂકવું, કોને મૂકવું, શા માટે મૂકવું, કેવી રીતે મૂકવું. કેમ કે અહીંયા પ્રોટિસ્ટા ગ્રુપની અંદર આજના સમયમાં પણ આપણને બદલાતું વર્ગીકરણ દેખાય છે. કેવું વર્ગીકરણ દેખાય છે? બદલાતું વર્ગીકરણ. કેમ હું આ કહું છું? ચોપડીમાં તો બદલાતું વર્ગીકરણ નથી લખ્યું, હું તમને હમણાં સમજાવું કેમ અહીંયા બદલાતું વર્ગીકરણ કીધું છે. જુઓ, ક્રાઇસોફાઇસી અને ડાયનોફ્લેજેલેટ્સ જે છે, આ બંને જે છે ક્રાઇસોફાઇસી અને ડાયનોફ્લેજેલેટ્સ જે છે એ કોના જેવા છે? તો કે એ ક્રાઇસોફાઇસી અને ડાયનોફ્લેજેલેટ્સ એ વનસ્પતિ સમ છે. એટલે હું અહીંયા લખી દઉં કે ક્રાઇસોફાઇસી અને ડાયનોફ્લેજેલેટ્સ કોના જેવા છે? તો કે વનસ્પતિ સમ છે. વનસ્પતિ સમનો મતલબ ખબર પડે? વનસ્પતિ જેવા છે એટલે વનસ્પતિ સમ છે. ક્લિયર? જ્યારે યુગ્લિનોઇડ્સ છે એ વનસ્પતિ જેવાય છે અને પ્રાણી જેવા પણ છે. આ પોઈન્ટને યાદ રાખજો, હમણાં ભણાવીશ ત્યારે તમને ક્લિયર કરીશ. સ્લાઇમ મોલ્ડ જે છે એ થોડા ઘણા ફૂગ જેવા છે, ફૂગ નથી પણ ફૂગ જેવા છે. અને પ્રજીવ જે છે એ થોડા ઘણા કોના જેવા છે? પ્રાણી જેવા. મારી વાત ક્લિયર થાય ને? એટલા માટે તમે જો અહીંયા વૈવિધ્યસભર વર્ગીકરણ છે અને એટલા માટે મેં અહીંયા શું લખ્યું? બદલાતું વર્ગીકરણ છે, કેમ કે આની કોઈ ચોક્કસ સીમાઓ નક્કી થઈ નથી. આ વાત ચોપડીમાં કરી છે. ક્લિયર થાય અહીંયા સુધી? આના બીજા 2 થી 3 ઉદાહરણ ચેપ્ટર નંબર 2 ને અનુસાર આપો. ઉદાહરણ તરીકે ક્લેમિડોમોનાસ અને ક્લોરેલા એ હકીકતમાં કોણ છે? તો એ એક કોષી લીલનું ઉદાહરણ છે, પણ કેવી છે? એક કોષી. હવે વર્ગીકરણના નિયમોને જો ફોલો કરવામાં આવે, મારી વાત સાંભળજો ધ્યાનથી, વર્ગીકરણના નિયમને જો ફોલો કરવામાં આવે તો વર્ગીકરણના નિયમમાં એક કોષી અને સુકોષ કેન્દ્રીને તો આપણે ક્યાં મૂક્યા છે બચ્ચા લોગ? પ્રોટિસ્ટામાં મૂક્યા છે. તો ક્લેમિડોમોનાસ અને ક્લોરેલાને હકીકતમાં ક્યાં મૂકવા પડે? લીલમાંથી કાઢીને પ્રોટિસ્ટામાં. એનો મતલબ NEET ની અંદર હવે પછી ગમે ત્યારે ગમે એમ કરીને જ્યારે આ સવાલ પૂછાય અને તમને પૂછે કે ક્લેમિડોમોનાસને વર્ગીકરણના આધાર ઉપર મારે ક્યાં મૂકવા પડે, ક્લોરેલાને વર્ગીકરણના આધાર ઉપર મારે ક્યાં મૂકવા પડે, તો તમારા માટે જવાબ કોમન થવો જોઈએ. કોણ? તો કે ક્લેમિડોમોનાસ અને ક્લોરેલાને પહેલા લીલમાં મૂકી દીધા હતા, જ્યાંથી હટાવીને હવે આપણે એને ક્યાં મૂક્યા છે? પ્રોટિસ્ટામાં મૂક્યા છે. શું કામ? કેમ કે એક કોષી અને કેવા છે? સુકોષ કેન્દ્રી જીવ છે. મારી વાત અહીંયા ક્લિયર? આ યાદ રાખવાનું છે. એવી જ રીતે અમીબાને અને પેરામિશિયમને પહેલા પ્રાણી જૂથમાં મૂકેલા હતા, પરંતુ એક કોષી અને સુકોષ કેન્દ્રીના કારણે પછી એ ગ્રુપ આખાને ક્યાં લઈ લીધું છે? પ્રજીવ સ્વરૂપે પ્રોટિસ્ટા ગ્રુપમાં લઈ લીધું છે. એનો મતલબ આની અંદર તમે જુઓ તો વર્ગીકરણની અંદર સતત બદલાતું રહે છે. ઉદાહરણ તરીકે હું તમને વાત કરું, રાઈટ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ વાત, અને એ છે ઈસ્ટ. તમને બધાને ખબર છે ઈસ્ટ કોણ છે? તો કે એક કોષી પ્લસ સુકોષ કેન્દ્રી ફૂગ છે. શું છે? ફૂગ છે. પરંતુ તેમ છતાં મૂકવું એને ક્યાં જોઈએ? પ્રોટિસ્ટામાં. પરંતુ અપવાદ સ્વરૂપે એને ક્યાં મૂકી દીધું છે? ફૂગ સૃષ્ટિમાં. મારી વાત આખી ક્લિયર થાય છે? એટલે અહીંયા હું તમને બેઝિક વર્ગીકરણની માહિતી આપું છું. પ્રોટિસ્ટા ગ્રુપનો એક નાનકડો સિનારીઓ સમજાવું છું તમને. મારી વાત ક્લિયર? ચાલો, તો મેં તમને આખી વાત અહીંયા સમજાવી દીધી. પ્રોટિસ્ટા સમૂહમાં આપણે લીલને ગણતા નથી, પરંતુ એક કોષી લીલ, કઈ એક કોષી લીલ? ક્લેમિડોમોનાસ અને ક્લોરેલાને આપણે ક્યાં ગણી છે? પ્રોટિસ્ટા સમુદાયમાં જ મૂકવાની છે. પ્રોટિસ્ટા ગ્રુપમાં, પ્રોટિસ્ટા સૃષ્ટિ, સમુદાયની પણ શું બોલશું? સૃષ્ટિમાં જ આપણે એને મૂકવાની છે. ક્લિયર અહીંયા સુધી? હા કે ના? આના સિવાય ઈસ્ટને આપણે ક્યાં મૂકવી જોઈએ? પ્રોટિસ્ટામાં. પણ ક્યાં મૂકી છે? ફૂગમાં, રાઈટ? કયા સ્વરૂપે મૂકી છે? તો મેં તમને કીધું એ પ્રમાણે અપવાદ સ્વરૂપે. કયા સ્વરૂપે મૂકી છે બચ્ચા લોગ? અપવાદ સ્વરૂપે. એક કોષી સુકોષ કેન્દ્રી પણ ફૂગમાં મૂકી છે. તો અહીંયા પાંચ ભાગ પડ્યા છે. પાંચમાંનો એકી ભાગ સમજી લો, ક્રાઇસોફાઇસિન, ડાયનોફ્લેજેલેટ વનસ્પતિ નથી પણ વનસ્પતિ જેવા છે. યુગ્લિનોઇડ્સ એ વનસ્પતિ નથી, પ્રાણી નથી, પણ એમને જોડતી કડી છે. સ્લાઇમ મોલ્ડ ફૂગ જેવા છે, ફૂગ નથી. અને પ્રજીવ પ્રાણી જેવા છે, પણ પ્રાણીમાં આપણે મૂકતા નથી. તો આપણે એને ક્યાં મૂકીએ છીએ? પ્રોટિસ્ટા ગ્રુપમાં મૂકીએ છીએ. તો તમને એમ થતું છે કે આવું વર્ગીકરણ કોને કર્યું? મેં તમને કીધું છે એ પ્રમાણે ચેપ્ટરની જો શરૂઆત તમને ખબર હોય, દ્વિસૃષ્ટિ વર્ગીકરણ આપવાવાળા વ્યક્તિ એટલે કોણ? લિનિયસ. ને ત્યાર પછી ત્રિસૃષ્ટિ વર્ગીકરણ આપવાવાળા વ્યક્તિ એટલે કોણ? તો કે મિસ્ટર અર્ન્સ્ટ હેકલ. તમને બાજુમાં એનો ફોટોગ્રાફ દેખાય છે, દેખાય છે ને? હા કે ના? આ જ વ્યક્તિની આપણે વાત કરવાની છે. નીચે જો ઘુમડી ખાતા ઘણા બધા પ્રોટિસ્ટા મેં મૂકી દીધા છે. તો આ મિસ્ટર અર્ન્સ્ટ હેકલે જે તે સમયે એમ કીધું કે વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિથી પણ એક ગ્રુપ એવું છે કે જે સૂક્ષ્મજીવોથી બનેલું છે, જેને આપણે અત્યારે આઈડેન્ટિફાઈ નથી કરતા, પણ જેટલા પણ સૂક્ષ્મજીવો મળે બધાને તમે કેમાં નાખી દો? પ્રોટિસ્ટામાં નાખી દો. એટલે ત્રણ સૃષ્ટિ વર્ગીકરણ, ત્રીજી સૃષ્ટિ કઈ આવી હતી? પ્રોટિસ્ટા. મોનેરા સૃષ્ટિ ત્રીજી નહોતી આવી. તમને આ ક્લિયર હોવું જોઈએ, રાઈટ? તો આ વ્યક્તિએ કઈ સૃષ્ટિ નવી આપેલી? તો તમારે યાદ રાખવાનું છે, એમણે જે સૃષ્ટિ નવી આપી એનું નામ છે પ્રોટિસ્ટા. શું નામ છે બચ્ચા લોગ? પ્રોટિસ્ટા, રાઈટ? ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. પ્રોટિસ્ટા સમૂહ કોણે આપેલો? હેકલ દ્વારા 1866માં. અને એમણે એમ કીધું હતું કે આ કોનું કિંગડમ છે, આ કોનું આખે આખું સૃષ્ટિ છે? તો કે it's a primitive. Primitive એટલે આદિ પ્રકારના ફોર્મના સજીવોનું, અને એટલા માટે એને કહેવાય આદિ જીવો કહેવાય. અને સમૂહમાં સૌથી વધારે વિવિધતા જોવા મળે છે, બદલાતું વર્ગીકરણ જોવા મળે છે, સૌથી વધારે ડાયવર્સિટી જોવા મળે છે. ક્લિયર? કોણ, કેમ? કેમ કે દરેકની દેહ રચના અલગ અલગ, એના પ્રચલનના રીત અલગ અલગ, એની પ્રજનનની રીત અને પોષણના આધાર પણ અલગ અલગ, અને એટલા માટે એની અંદર આપણે શું જોઈ શકીએ? સૌથી વધારે વિવિધતા જોઈ શકીએ. કેટલા ભાગ પાડ્યા હતા? તો કે પાંચ ભાગ: ક્રાઇસોફાઇટ્સ, ડાયનોફ્લેજેલેટ્સ, યુગ્લિનોઇડ, સ્લાઇમ મોલ્ડ અને પ્રજીવ. ચાલો, અહીંયા સુધી ક્લિયર?
હવે મારે તમને સૌથી પહેલી વાત સમજાવી છે કોના વિશે? ક્રાઇસોફાઇટ્સ વિશે. તમે જુઓ, અહીંયા મેં તમને વાત સમજાવી છે. અહીંયા જુઓ, આ આખે આખો આ લીલો ભાગ દેખાય છે ને, એમાં માછલી દેખાય છે જે મરી ગઈ છે અથવા તો મરેલી છે. શું કામ મરેલી છે? આ ગ્રીન લીલના કારણે. હકીકતમાં લીલ નથી, ક્રાઇસોફાઇટ્સ છે, સમજજો. અહીંયા તમે જુઓ, આને જ મેં ઝૂમ કરીને આખો ફોટોગ્રાફ દેખાડ્યો છે. આ એક એક કોષીય સુકોષ કેન્દ્રી જીવ તમને જે દેખાય છે એ ક્રાઇસોફાઇટ્સ છે, રાઈટ? હવે તમે અહીંયા પહેલાં પહેલું ડેસ્મિડ્સને સમજાવું છું. ક્રાઇસોફાઇટ્સના બે ઉદાહરણ. તો અહીંયા હું લખશું આપણે ડેસ્મિડ્સ, અને બીજું એક્ઝામ્પલ જે છે એ છે ડાય એટમ્સ. ડાયનો મતલબ થાય બે, રાઈટ? અને એટમ્સ એનો મતલબ થાય અણુ, એટલે કહેવાય એને ડાય એટમ્સ. ક્લિયર? તો એમાં પહેલું છે ડેસ્મિડ. ડેસ્મિડ માટે એક શબ્દ વાપરો છે સોનેરી લીલ, અને એમાંય તમે જુઓ તો અહીંયા લીલ એટલા માટે લખ્યું છે કેમ કે એ શું કરી શકે છે? પ્રોટિસ્ટા સમુદાયમાં છે, પણ એ શું કરે છે? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. અને જો પ્રકાશ સંશ્લેષણ કરતા હોય તો મેં તમને આગળની સ્લાઇડમાં કીધું એ પ્રમાણે કોના જેવા કહેવાય? વનસ્પતિ સમ, વનસ્પતિ જેવા કહેવાય ને, એટલા માટે મેં આ વાત તમને અહીંયા સમજાવી દીધી. ક્લિયર રહે છે? હા કે ના? આનું એક બીજું ફેમસ નામ છે ફિશ કિલર આલ્ગા અથવા તો ફિશ કિલર આલ્ગી. મીઠા તેમજ ખારા પાણીમાં જોવા મળે. પાણીના પ્રવાહમાં નિષ્ક્રિય રીતે તરતા પ્લવકો છે. નિષ્ક્રિય રીતે તરતા પ્લવકો છે. પ્લવકો એટલે શું? હું તમને અહીંયા સમજાવું. પ્લવકો એટલે શું? તો કે પ્લવકો એટલે પ્લેન્કટોન. શું બોલાય બચ્ચા લોક? પ્લવકો એટલે પ્લેન્કટોન શબ્દ બોલાય. બીજી વસ્તુ, નિષ્ક્રિય રીતે તરતા એનો મતલબ શું સમજી લ્યો. આ પાણી છે, તો પાણીમાં આ જે પ્લેન્કટોન છે એ આ રીતે પડેલા છે. આ પ્લેન્કટોન એને કંઈ પણ કરવામાં ન આવે તો એ નીચે નથી બેસી જશે. રેતી લેવાની તમારે, પાણીનો ગ્લાસ લેવાનો, રેતી નાખવાની, પાણીને હલાવવાનું, પછી એમણે રહેવા દેવાનું. તો જે પાર્ટિકલ્સ છે એ બધા ક્યાં બેસી જશે? રેતીના કણો નીચે બેસી જશે. પાણી હતું એવું ને એવું તમને દેખાશે, થોડુંક અમથું ડોળું દેખાશે. હવે તમે એને ધ્યાનથી જોશો તેમાં અમુક કણો હોય એની નીચે બેસે જ નહીં, એટલા નાના કણો હોય કે એને તરતા જ રહે પાણીમાં. એવી રીતે આ લોકો નિષ્ક્રિય રીતે પાણીમાં શું કરતા રહે? તરતા પ્લવકો છે. એને તરવા માટે કોઈ પણ પ્રકારની ઉર્જાની કે એટીપીની જરૂર હોતી નથી, એટલે અહીંયા નિષ્ક્રિય શબ્દ લખ્યો છે. ક્લિયર થઈ ગઈ વાત? સમજાય છે? કોની વાત કરી મેં? ડેસ્મિનની. બીજી વસ્તુ, આમની જે કોષ દિવાલ હોય, એટલે આની ફરતેની જે કોષ દિવાલ હોય એ કોષ દિવાલ સિલિકા દ્રવ્યની હોય છે. કોની હોય છે? સિલિકા દ્રવ્ય, એટલે રેતીની બનેલી હોય છે. અહીંયા સુધી ક્લિયર? હવે અહીંયા મારે તમને ડાયટમ સમજાવવાનું છે. મેં આનો english વર્ડ હમણાં જ લખ્યો હતો. ડાયનો મતલબ થાય બે, એટમનો મતલબ થાય અણુ. એનો મતલબ આ બે ઘટકો અથવા તો બે અણુથી બનેલું. હકીકતમાં કેવી રચના હોય તો હું તમને એની રચના અલગ રીતે સમજાવું. આ એનો એક અણુ હોય અને આ એનો બીજો અણુ હોય. આ રીતે આ એક નાનું અણુ અને એક આ બીજો મોટો અણુ, એ બંને ભેગા થાય અને સોપ બોક્સ સોપ એટલે ખબર પડે ને, સાબુ, રાઈટ? સાબુદાની એટલે હું અહીંયા લખું સાબુદાની જેવી રચના બનાવે, અથવા તો એને કહે સોપ બોક્સ જેવી રચના બનાવે. તમે જુઓ, આને આમ કરીને આમ આપણે ઓપન કરી શકીએ. ક્લિયર થઈ ગયું તમને મારી વાત? હવે રાઈટ, તો સાબુના બોક્સની જેમ બે પાતળા આચ્છાદિત કવચો ધરાવે ને એના કવચો પણ કોનાથી? સિલિકા દ્રવ્યથી જડાયેલા હોય. એનો મતલબ કે એની ફરતેની દિવાલ જે છે, કોષ દિવાલ, એ કોની બનેલી હોય છે? સિલિકા દ્રવ્યની બનેલી હોય છે. અહીંયા ફરીથી લખ્યું છે સેલ વોલ કોની બનેલી છે? સિલિકાની. સિલિકા દ્રવ્ય ઝટ દઈને નાશ પામતું ન હોવાથી આ કેવા છે? અવિનાશી છે, કે જેનો કોઈ વિનાશ નથી. અને એનો મતલબ કે એ એક ફોસિલ સ્વરૂપ પણ બોલી શકાય. કયું સ્વરૂપ? અશ્મિ સ્વરૂપ પણ બોલી શકાય. યાદ રાખજો ને, જેના કારણે લાખો વર્ષો સુધી આ દ્રવ્યની જમાવટથી જે પૃથ્વી આજે જોઈએ છીએ એ પૃથ્વી છે ડાયટેમિયસ અર્થ. કેમ કે લાખો વર્ષો સુધી આ શું કરતા રહે? બનતા રહે, બનતા રહે, બનતા રહે, અને અવિરત દ્રવ્ય પેદા થતું રહ્યું કે જે નાશ ન પામ્યું, અને એના કારણે એની જમાવટથી શું બની છે? ડાયટેમિયસ અર્થ. કેવી રીતે સમજાવું તમને? આ ડાયટમિયસ છે, અહીંયા આ રીતની સાબુદાની જેવી રચના છે. ક્લિયર? હવે આ લોકો જ્યારે પ્રજનન કરે ત્યારે શું થાય? તો કે આ બંને ભાગ એકબીજાથી આ રીતે છૂટા થાય. થઈ ગયા છૂટા. હવે જે છૂટા થયેલા બે ભાગ છે ને એ પોતાની મેળે બીજા બે નવા ભાગ બનાવે, પણ પોતાનાથી કેવા બનાવે? નાની સાઈઝના. ફરીથી આ વિભાજન કરશે એટલે ફરીથી આ બંને ઘટકો એકબીજાથી કેવા થઈ ગયા? છૂટા થઈ ગયા. અને એ છૂટા થઈ જાય એટલે વિભાજન કરે એટલે પોતાના કરતાં નાના ઘટકો બનાવે. એમ કરતાં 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 આ અતિશય નાના નાના ઘટકોનું રૂપાંતર થાય અને સૌથી છેલ્લે એ સિલિકા દ્રવ્યથી જડાયેલા રહે. કેનાથી જડાયેલા રહે? સિલિકા દ્રવ્યથી જડાયેલા રહે. અને આવા અતિશય નાના કણ, તમે દરિયા કિનારે જાઓ, રેતીને લઈ આવો, માઇક્રોસ્કોપમાં ચેક કરો તો તમને કંઈ નહીં કંઈ નહીં તો આ તો તમને દેખાય જ. ડાયટમિયસ પૃથ્વીની રચના સંરચના તમને ત્યાં દેખાશે, દેખાશે અને દેખાશે. અને આ જ આપણા પૃથ્વીની વિવિધતા છે મિત્રો. ક્લિયર? હવે આ ડાયટમિયસ અર્થ જે છે, એટલે કે જે પૃથ્વી છે, જે આ માટી છે, જે આ રેતી છે, એનો ઉપયોગ એક સમયે, આ તમારી ઇન્ફોર્મેશન માટે કહું છું, આલ્ફ્રેડ નોબેલે કરેલો. કોણે કરેલો? Alfred Nobel. Alfred Nobel તમને ખબર છે, જેના માનમાં નોબેલ પ્રાઇઝ આપવામાં આવે છે. જે આલ્ફ્રેડ નોબેલે છે એણે પોતે એક આવિષ્કાર કર્યો હતો ડાયનામાઇટ્સ. ડાયનામાઇટ્સ એટલે શું? તો એક પ્રકારનો બોમ્બ જમીનમાં મૂકેલો હોય, પગ તમારો પડે, રાઈટ, અને પગ ઉચકો એટલે ઢુવાંગ થઈને ઢૂમ થઈને શું થઈ જાય? ધડાકો થાય. બસ આ ડાયનામાઇટ્સ જે તે સમયે એક્સપેરિમેન્ટ કરતા બનાવ્યા, એ સમયે એ બોમ્બની ફરતેનું જે કવચ બનાવ્યું, જેમ કે તમને ખબર હોય મરચી બોમ્બ હોય, મરચી બોમ્બ તો એની ફરતે કાગળ, લક્ષ્મી બોમ્બ હોય તો એની ફરતે કાગળ હોય, સુતળી બોમ્બ હોય તો એની ફરતે સુતળી હોય. એવી રીતે આ આલ્ફ્રેડ નોબેલે જે બોમ્બ બનાવેલો એની ફરતે એમણે ડાયટમિયસ અર્થનો ઉપયોગ કરેલો. ચાલો, અહીંયા સુધીની મારી વાત ક્લિયર થાય. ડાયટમ્સ અને ડેસ્મિડ આ બંને જે છે એ સમુદ્રના મુખ્ય ઉત્પાદકો છે. ચાલો, અહીંયા લખેલું જ છે, આપણે એના ઉપર આવી જઈએ. ડાયટમ્સ અને ડેસ્મિડ જે છે એ સમુદ્રના મુખ્ય ઉત્પાદકો છે, ઉત્પાદકો છે.
ક્લિયર? આ રીતે તમારે યાદ રાખવાનું છે. વર્ષ 2017માં આ સવાલ NEETની અંદર પૂછાયેલો છે, તો તમારો આ પોઈન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ ગયો. ડાયટમિયસ અર્થ, જો મેં તમને આ ડાયટમ્સના ફોટોગ્રાફ્સ દેખાડ્યા છે, માટીનો ફોટોગ્રાફ્સ દેખાડ્યો છે, અલગ અલગ પ્રકારના ડાયટમ્સની રચના પણ ખૂબ સરસ રીતે તમને દેખાય છે. હવે આ માટીનો ઉપયોગ ક્યાં થાય? તો પહેલું લખ્યું છે પોલિશિંગ, વસ્તુની સપાટીને ચકચકિત ઝગઝગિત કરવા માટે. ધાતુની સપાટી ઉપર ઘસવામાં આવે તો એના કારણે ઝગઝગિત, એટલે વસ્તુની સપાટીને ચકિત કરવા માટે કરવામાં આવે છે. અને એનું ફિલ્ટ્રેશન, તેલ અને ચાસણીના ગાળણ માટે, માટી એક પ્રકારના ગાળણ સ્વરૂપે, ફિલ્ટ્રેશન સ્વરૂપે ઉપયોગ થાય. ચાસણીના દ્રવ્યને નાખવામાં નીચે પ્યુરિફાય થઈને બહાર આવે. એટલે આ ક્વેશ્ચન પણ ઇમ્પોર્ટન્ટ છે. I am going to write here, it is the important, right? So તમારે આ પોઈન્ટને યાદ રાખો. તો આપણે એક વસ્તુ ખાલી પતાવી, કઈ બોલો તો કઈ? ક્રાઇસોફાઇટ્સ. જો ફરીથી શું પતાવ્યું આપણે? ખાલી ક્રાઇસોફાઇટ્સ પત્યું. ક્લિયર અહીંયા સુધી? હા કે ના? હવે આપણે કોના ઉપર જવાનું છે? ડાયનોફ્લેજેલેટ્સ ઉપર જવાનું છે. તો જો અહીંયા આપણે કોની વાત કરવી છે? ડાયનોફ્લેજેલેટ્સ, રાઈટ? તમે ધ્યાનથી જુઓ, તમે આની અંદર ઘણી બધી વાત સમજાવી છે. જો તમે અહીંયા ઝૂમ કરીને જુઓ તો આ તમને સમુદ્રની અંદર આખો સમુદ્ર છે ને એમાં તમને એની અંદર આ રેડિશ કલરની વાત દેખાય. તમારી ચોપડીની અંદર જો તમે જોશો તો આને શું કીધું છે? તો આને એમ કીધું છે લાલ ભરતી. શું કહેવાય? લાલ ભરતી. ડાયનોફ્લેજેલેટ્સ જે છે એ પણ વનસ્પતિ સમ હોય. કોના જેવા હોય બચ્ચા લો? વનસ્પતિ જેવા હોય. યાદ રહેશે તમને? સમજાશે 100%. નાવ the next, બધા જ પ્રકાશ સંશ્લેષી છે અને મોટા ભાગના કેવા છે? દરિયાઈ છે, રાઈટ? અને કોષોમાં રહેલા મુખ્ય રંજક દ્રવ્ય, રંજક દ્રવ્ય શું આપે? શું આપે? રંગ કામ આપે, એટલે કે એ રંગ પેદા કરે અથવા તો રંજક દ્રવ્ય રંગના કારણે જ એને રંજક દ્રવ્ય કહેવામાં આવે. તો એનો રંગ પીળો, લીલો, બદામી અથવા વાદળી રંગના કારણે તમને દેખાય છે અને એમાંનું એક મેં તમને અહીંયા લાલ ભરતી દેખાડ્યું છે. ચાલો ક્લિયર થઈ ગયું. તો આ એક એક્ઝામ્પલ છે. હવે તમે જુઓ અહીંયા એના અલગ અલગ સ્વરૂપો આપ્યા છે, રાઈટ? ગ્વાનિયોલેક્સ આપ્યું છે, ગાન્યોડિયમ આપ્યું છે, પેરિડિનિયમ આપ્યું છે અને ગ્વાનોડિનિયમ આપ્યું છે. આપણી ચોપડીમાં આપણે જેને ભણવાના છીએ એનું નામ છે ગ્વાનિયોલેક્સ. યાદ રાખવાનું છે. શું કહીએ છીએ આપણે? ગ્વાનિયોલેક્સ. યાદ રહે. અને એ જ ગ્વાનિયોલેક્સ મેં તમને અહીંયા દેખાડ્યું છે. જો એ છે ને આવી રીતે આમ ફરતું ફરતું ચાલે, આમ વર્લિંગ મુવમેન્ટ કરે. વર્લિંગ એટલે આમ ગોળ ગોળ ફરીને ચાલે. આવું કેમ? કારણ કે એમની અંદર, ચાલો હું આ ગ્વાનિયોલેક્સનું નામ પહેલા પૂછી નાખું. એક બીજું પણ ફેમસ નામ છે નોક્ટિલ્યુકા, રાઈટ? ચાલો નોક્ટિલ્યુકા એ પણ એક ફેમસ નામ છે. શું હોય? તો એ બે ભાગમાં વહેંચાયેલો છે, એક આ ભાગ અને એક આ ભાગ, આ રીતે. તો એક આડી ખાંચ પડે અને એક આ ઊભી ખાંચ પડે. ઊભી ખાંચમાંથી એક કશા નીકળે અને એક આડી ખાંચમાંથી કશા નીકળે, અને આડી ખાંચની જે કશા છે એને આ રીતે ગોળ ગોળ મૂવમેન્ટ કરે. જો તમને દેખાય છે, અને એના કારણે એ આગળ વધતું હોય છે. મારી વાત ક્લિયર થઈ ગઈ અહીંયા સુધી? સમજાય છે? જુઓ આગળ આપણે એની વાત કરી દઈએ તો મોટી સંખ્યામાં આ જાતિ ઉત્પન્ન થતું, એટલે કે આમાંથી ઉત્પન્ન થતું છે, હા, થતું ઝેર જે દરિયાઈ જીવો માટે કેવું છે? નુકસાનકારક. પોતે આદિકોષ કેન્દ્રી સજીવ અને સુકોષ કેન્દ્રી સજીવની વચ્ચેના છે. યાદ રાખજો, પોતે આદિકોષ કેન્દ્રી, એમની પાસે કોષ કેન્દ્ર છે, એમની પાસે કોષ કેન્દ્ર પટલ છે, પરંતુ એની અંદર હિસ્ટોન પ્રોટીન નથી. કોણ નથી? હિસ્ટોન પ્રોટીન નથી. અને તમને બધાને ખબર છે, સુકોષ કેન્દ્રીની અંદર કોષ, કોષનું કોષ કેન્દ્ર પટલ, એમાં જનીન દ્રવ્ય, એની સાથે કોણ હોય? હિસ્ટોન પ્રોટીન હોય. એટલે કે આદિકોષ કેન્દ્રી અને સુકોષ કેન્દ્રને જોડતી કડી છે. કોણ? ડાયનોફ્લેજેલેટ્સ આદિકોષ કેન્દ્ર અને સુકોષ કેન્દ્રને જોડતી કડી છે. મારી વાત ક્લિયર થઈ ગઈ, હા કે ના? અને આ જે ડાયનોફ્લેજેલેટ કોષ કેન્દ્ર પટલની હાજરી છે, પરંતુ હિસ્ટોન પ્રોટીન ન હોવાને કારણે આદિકોષ અને સુકોષને જોડતી કડી છે. તમે જુઓ, અહીંયા એક ભાઈ છે, એ દોડે છે પાણીમાં, દેખાય? અને જ્યારે પાણીમાં દોડે ત્યારે તમને એના બ્લુઇશ કલર દેખાય. મેં તમને હમણાં કીધું ને કે એના અલગ અલગ રંગ હોય, એમાંનું એક છે આ લાલ ભરતી ગુઆનિયોલેક્સ અને બીજું છે આ વાદળી રંગ, તમને દેખાય? હવે જે આ વાદળી રંગ દેખાય કે આ લાલ રંગ દેખાય છે એ શું છે? તો કે તમારે લખી નાખવાનું છે કે એ લોકો પોતાનામાં જૈવ પ્રદીપ્તિ દેખાડે છે. શું દેખાડે છે બચ્ચા? જૈવ પ્રદીપ્તિ, જેના કારણે રાત્રિના સમયે તમને ચમકતું દેખાય છે અથવા તો લાઇટનિંગ દેખાય છે. ક્લિયર અહીંયા સુધીની વાત? તો આ સાથે આપણે બે પોઈન્ટને પૂરા કર્યા, એટલે કે ક્રાઇસોફાઇટ્સ અને ડાયનોફ્લેજેલેટ્સ જે વનસ્પતિ જેવા છે એને પૂરા કર્યા. Thank you so much. Next પોઈન્ટની અંદર આપણે શરૂ કરશું ક્યાંથી? યુગ્લિનોઇડ્સથી. ઠીક છે, ચાલો.